સ્વામિનારાયણ હરે. વૈશાખ મહિનો આવ્યો, સખત તાપ તપે છે. ઘનશ્યામ મહારાજ કહે છે, ચાલો બાળમિત્રો, આપણે બધા નારાયણ સરોવરમાં સ્નાન કરવા જઈએ. સખા તૈયાર થઈ ગયા. આનંદથી જળક્રિયા કરી, પછી થોડીવાર સંતાકૂકડી રમ્યા. પછી ભૂખ્યા થયા તેથી આંબાવાડીમાં ગયા. ત્યાં સરસ મજાની આંબામાં કેસર કેરી પાકી ગઈ છે. ઘનશ્યામ મહારાજ ઝડપથી આંબાના વૃક્ષ ઉપર ચડી ગયા. બાળ સખા નીચે ઊભા છે. બાળ ઘનશ્યામ કેસર કેરી નીચે નાખે તે મિત્રો ભેગી કરીને ચોફાળમાં ઢગલો કરે. એ વખતે બ્રાહ્મણોનું ટોળું આવ્યું. તેમાં રામદત્ત આગેવાન હતો. શરીરે તગડો ને ઊંચો હતો. તેણે કહ્યું, શું વિચારો છો? કેરીનો તૈયાર માલ પડ્યો છે, ફાળિયાની ગાંઠડી બાંધી લો. ગાંઠડી ઉપાડવા જાય છે ત્યાં વેણીરામ બોલ્યા, આ કેસર કેરી અમારી છે. અમે આંબાના વૃક્ષ ઉપર ચડીને ઉતારી છે. ખૂબ મહેનત કરી છે. તમને જોઈતી હોય તો મહેનત કરી વૃક્ષમાંથી ઉતારી લ્યો. આ કેરી નહીં મળે. રામદત્ત ગુસ્સાથી આંખ કાઢી બોલ્યો, નાનો છે ને બળ કરે છે? બધી કેરી ઉપાડી જઈશું, તારાથી થાય તે કરી લે. એમ કહી વાંકો વળી કેરી ઉપાડવા જાય ત્યાં ઘનશ્યામે રામદત્તના ખભા ઉપરથી દોરી દોરીને લોટો લઈ લીધો. આવું જોઈને વધારે ખીજ ચડી. ઘનશ્યામ મહારાજે કહ્યું, નાના જાણીને ડરાવો છો? મહેનત કરવી નથી ને કેરી જોઈએ છે. બ્રાહ્મણ થઈને બાળકો સાથે અન્યાય કરો છો? આવું સાંભળી રામદત્ત ક્રોધે ભર્યો. આંબાના વૃક્ષ ઉપર ચડ્યો. ઘનશ્યામ, વધુ પડતું બોલ નહીં, નહીતર આંબાના વૃક્ષ ઉપરથી પકડીને તને નીચે ફેંકી દઈશ. ધ્યાન રાખજે, માર્યા વગર નહીં મૂકું. ઘનશ્યામ મહારાજ બોલ્યા, પકડ તો ખરો, કેમ પકડે છે? જ્યાં રામદત્ત પકડવા જાય ત્યાં બીજા આંબા ઉપર કૂદી ગયા. બીજા બ્રાહ્મણો હતા તે બીજા આંબા ઉપર ચડ્યા. ત્યાં પ્રભુ ત્રીજા આંબા ઉપર કૂદી ગયા. ખૂબ મહેનત કરે છે પણ પ્રભુ પકડાતા નથી. રામદત્ત બોલ્યો, અમને શા માટે હેરાન કરે છે? વૃક્ષથી નીચે ઉતરવા જાય છે રામદત્ત ત્યારે ઘનશ્યામ મહારાજે બાલમિત્રોને કહ્યું, રામદત્તને નીચે ઉતરવા નથી દેવો, જોરદાર પથ્થરની જેમ ફેંકી દો, કેમ ઉતરે છે જોઈએ. જોરદાર પથ્થરની જેમ કેરી ફેંકો, કેમ ઉતરે છે જોઈએ. તડાતડને ભણાભણ એવી કેરીઓ વાગે વાંસામાં ને માથામાં ને પેટમાં. બ્રાહ્મણો બરાડા પાડે, ઘનશ્યામ બચાવો બચાવો, માર ખમાતો નથી. રડતા રડતા કહે છે, હવે બીજી વખત આવો અન્યાય નહીં કરીએ, અમને જીવતા જવા દો. ઘનશ્યામે કહ્યું, બાલમિત્રો, લગાતાર કેરી ફેંકતા જ રહો, ભલે રડે, સજા થવી જ જોઈએ. ઘનશ્યામ બોલ્યા, અમારા જેવા નાના બાળકો સાથે ઝઘડો કરો છો? હરામનું ખાવું છે ને બળ કરો છો? એમ કહી વળી કેરી એવી ફેંકે, ધડ દઈને માથામાં વાગે.
રામરથ અને બ્રાહ્મણોને વિચાર થાય છે કે આ ઘનશ્યામ સાધારણ બાળક નથી, બહુ પ્રતાપી છે, બીજાથી આવું કામ થાય નહીં. રડતા રડતા પ્રાર્થના કરે છે, અમારી ભૂલ થઈ છે, માફ કરો. હવે અમે ખોટો અહંકાર નહીં કરીએ, કોઈ અણહકનું નહીં લઈએ, મહેનત કરતા જે મળશે તે લેશું, અમને ક્ષમા કરો. ઘનશ્યામ બોલ્યા, બાળ મિત્રો, કેરી ફેંકો છો તે બંધ કરો. દ્વિજ નીચે ઉતર્યા અને પ્રભુને પગે લાગી કહ્યું, ઘનશ્યામ, તમે દયાળુ છો, અમને સજા થવી જ જોઈએ. સજા થાય તો પાપ કરતા અટકાઈને સત્ય રસ્તે ચલાય. નમસ્કાર કરી બ્રાહ્મણો સૌ સૌને ઘેર ગયા. કથાસાર એ છે કે હરામનું ખાય છે તેના ઉપર ભગવાન ખીજાય છે ને મહેનત કરીને ખાય છે તેના ઉપર પ્રભુ રાજી થાય છે. હરામનું દ્રવ્ય હકના દ્રવ્યને પણ હરી જશે ને જમપુરીમાં કડક સજા થશે. માટે ચેતીને ચાલવું જોઈએ. ડર ના હો તો પાપ સે ડરીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.